નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. હાલ બંગાળની સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈ ગુજરાતમાં પણ ઘણા ખરા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોઈએ. તે પહેલાં અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હાલ બંગાળની ખાડીમાં ફરી એક વરસાદી સિસ્ટમ બની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. આગળ વધતાની સાથે જ તે વધારે મજબૂત બનશે. હાલ બંગાળની ખાડી અને ઝારખંડ પર લો પ્રેશર એરિયા છે, જે હવે મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમની અસરને કારણે મધ્ય ભારત, મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેની અસર થશે અને તેના કારણે રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તે મધ્યપ્રદેશ પર પહોંચશે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સર્જાનારી સિસ્ટમો ગુજરાત પરથી કે નજીકથી પસાર થાય ત્યારે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસે છે. હાલમાં જ એક સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ રહી છે, ત્યારે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા પણ સક્રિય છે અને તેની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો તથા કોંકણના વિસ્તારો પર થઈ રહી છે. આ વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે પ્રકારના વરસાદની શક્યતા છે. એટલે કે કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. 3 ઓગસ્ટના રોજ ગુજરાત રિજનના કોઈ સ્થળે અત્યંત ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે તેમના બુલેટિનમાં કરી છે. જ્યારે 3 અને 4 ઓગસ્ટ એમ 2 દિવસોમાં ગુજરાત રિજનના અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાત રિજનમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના તમામ પ્રદેશો ગુજરાત રિજનમાં આવી જાય છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં 2 દિવસ સુધી વરસાદનું જોર રહેશે અને ત્યારબાદ વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ શકે છે. જોકે વરસાદ સંપૂર્ણપણે બંધ થશે નહીં. હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થયો છે. જોકે ફરીથી વરસાદનું જોર થશે અને ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ થવાનો છે. તો હાલ હવામાન વિભાગ દ્વારા અલગ અલગ આગાહી કરવામાં આવી છે. તો મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.